ભાવેશને તો કયો મેળ આવી જાય, ત્યાર બેઠે ડાયરેક્ટ પેડા ખાવા મળી જાય.
પટ્ટા પડી ગયા ક્યાં પીરા?
શું કરવા મેં લીધા?
સંભારો કરો. આરો કરતા બેસ્ટ પાણી છે એકદમ ડાયરેક્ટ.
તમે પીતા નથી ને વાતો કરવા
થાકી ગઈ હવે ઘડીક ફોરો ખાઈ લે લાવ્યો તો હું કરું હાલ.
સરાય નથી થાય કે.
હું વાવવાનું છે આજ બકાલો આપણે?
ભીંડા, ગોબર, ટમેટા.
જમવાનું આપે છે. અને ભાઈ જો જે જોશનાની મહેનત છે ને આ પેડા છે કેવા તે સાયખા. હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. તો ફેમિલી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અને અત્યારે જોશના છે ને ફેમિલી કંઈક બકડિયું લઈને ભાઈ દૂધના પેડા બનાવે. કાં જોશના?
પેડા દૂધ ના જ હોય.
એવું હોય એ વાત છે. તો આ છે ને ફેમિલી હમણાં અમારે ભાઈ ગાય વ્યાણી છે ને તો ટૂંકમાં આને હું બરાઈ બરાઈ પર કઈ કે નહીં ગણાય?
હવે કઈ બરાઈ હોય હવે પેડા 10 દી.
તો આજે કેટલા દિવસ થઈ ગયા? અમે 10 દિવસ થઈ ગયા છે ભાઈ. અને મેં એને જોશનાને કીધું હતું કે આપણે છે ને પેડા કે બરાઈ તમે જે કહો એ ફેમિલી બરાબર એ બનાવવાની હતી ને તો લગભગ મને એમ છે આ માઇન્ડ હોય ને એટલે અડધી કલાક થઈ ગઈ કા? હે અડધી કલાક ફેમિલી થઈ ગઈ છે ને હજી જોશના એમ કે અડધી કલાક કલાક જેવું તો થાય કા?
બરાઈ હોય ને અટાણ થઈ ગઈ હોય બાકી.
ના
આમાં વાર લાગે પેડા.
આ ટૂંકમાં દૂધ બારવું પડે કા? ફેમિલી દૂધ બારી બારીને એટલે ટૂંકમાં આપણે ભાઈ ક્યાં ધીરજના ફળ મીઠા હોય એની જેમાં ધીરજ રાખવી પડશે કા?
હમ.
ને પછી ભાઈ જો મસ્ત મજાના અમારા મેડમ બનાવશે અને પછી કેટલાક બની જશે ને એટલું દૂધ છે ને કેટલાક બની જાય?
બરી ગયું હવે તો.
એવું છે એક એક ભાગમાં આવી જાય બધાને.
હમ.
હા તો ફેમિલી હવે પછી આ થઈ જાય ને ભાઈ એટલે મારે ખેતરની અંદર જવાનું છે. ખેતરની અંદર થોડું ઘણું કામ છે એ પણ પૂરું કરવાનું છે આજે. અને જોશનાને થોડું ઘણું મજા જેવું પણ નથી તો પાછું દવાખાને પર જવાનું છે. પણ પહેલાં આપણે હમણાં પેડા બને ને એટલે પેડા તમને દેખાડું કે કેવા મસ્ત મજાના પેડા મેડમે બનાવ્યા છે. બરાબર ને મેડમ?
તો મસ્ત મજાના જ બને ને, એમાં થોડુંક કઈ ઘટે.
કાલે ભજીયા અને આજે પેડા અને કાલે
ચાલ માંડવી પડે.
કાલે માંડવી પર ભાઈ એવું કહેવાનું છે એનું.
તો જો આપણે હલાવી હલાવી ને આખું દૂધ બહાર નાખ્યું ને હવે પાણી વસૂટે તે આ ઉડે બહુ, આમાં ધગી પણ જવાય. ભાવેશને તો કયો મેળ આવી જાય, ત્યાર બેઠે ડાયરેક્ટ પેડા ખાવા મળી જાય. એ તો વહી ગયા ખેતરમાં. ને હવે જો આપણે થોડોક હલાવવાનો રહ્યો તો આગળ આપણા બની જાય પેડા.
તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે ખેતરની અંદર ને જો ભાઈ મારા પપ્પા પારા બાંધે છે અને આમાં છે ને ભાઈ મગ વાવવાના છે એટલે છે ને બધી તૈયાર કરવું પડે. પપ્પા મગ જ વાવવાના કા પપ્પા?
મગ મગ હો.
મગ વાવી દઈએ કા એટલે પછી ખાવા જોગા થઈ જાય.
એ પીળા મગ વાવવા, પીળા.
પીળા મગ આમાં બધીમાં વાવી દેવાના છે ને. તો ભાઈ આ ચારો છે ને એમાં શેઠ સુધી કરવાનો ત્યાં બાકી રહી ગયો. તો ફેમિલી અત્યારે ભાઈ જમવા બેસી ગયા છે. ખેતરનું જે કામ હતું એ કરી લીધું છે ને મેડમ જો અત્યારે જમવાનું આપે છે. અને ભાઈ જો જે જોશનાની મહેનત છે ને આ પેડા છે કેવા તે સાયખા
મેં તો ખાઈ પણ લીધું.
ખાઈ પણ લીધા. તો ફેમિલી આપણે ખેતરમાં થયા ને અહીંયા ખાઈ લીધા એકલે એકલે અને પેલા કીધું નહીં કે આવા બન્યા કે એટલે તે મહેનત કરી એટલે તારે પેલા ખાઈ લેવાના કા?
કોઈને જ ખાવાના હોય.
તને એમ કે ચાર બેઠે ખાઈ લે તો કા?
ના, પેલા મારે ખાવાના હોય.
તો કાંઈ વાંધો નહીં ફેમિલી, અહીંયા મહેનત કરી તો અહીંયા પહેલાં ખાઈ લીધા. તો હવે હું ફેમિલી જમી લઉં છું, બપોરનો સમય થઈ ગયો છે ફેમિલી, હજી ઘણું ખરું કામ બાકી રહી ગયું છે, પાછું કામ કરવું પડશે. તો ફેમિલી જમીને નવરા થઈ ગયા છે ને ભાઈ અમારો નક્ષભાઈ છે ને ભાઈ હિસકો બંધો છે અમારી મેરે. તો જો મસ્ત મજાનો હિસકે આ જમરૂખની અંદર એના નક્ષના કાકા છે ને એને બાંધીને જુગાડ કરી દીધો કા. અને હિસકું બહુ ગમે, ગમે અહીંયા ઇન્ડોર કે હોય ને તોય મને કહે કે હાલો હિસકાવો. પણ અત્યારે છે ને ભાઈ મમ્મી હિસકાવે કે પપ્પા? કોણ મમ્મી કે પપ્પા? કોણ મમ્મી? પપ્પા. પપ્પા કેની માં દીકો પપ્પા હિસકાવે ને?
નહીં.
તો અત્યારે ગદનો નથી તો બાકી છે ને મારા સિવાય કોઈને હિસકાવે એનો જોશના હિસકાવતી હોય ને તોય બહુ ધાંધ્યા કરતો હોય. પણ જોશનાને હિસકવું નથી ગમતું કા? તને જરાય નથી ગમતું ને?
આવો જ કહો તો મજા.
તો આપણે આવો તારા હાટું મોટો લેતા આવે. ઓલી નથી ખુરશી ફેમિલી આવતી સિંગલ ખુરશી, ખબર છે તને? અત્યારે ક્યાંક બોક્સ કાઢ્યું હોય ને ભાઈ આગળ હોય ને ત્યાં ઘણા જગ્યા સિટીમાં ટીંગાડે. આપણે વિરાટ જાય એટલે કાચમાં ન દેખાતું હોય. તું ઘણી વાર એમ કહેતી કે આપણે લેવી. તો જો અમારા નક્ષભાઈ છે ને ભાઈ બગાહા લેવા માંડી ગયા છે.
ઝાડવા વધારે બાંધો.
મારા મમ્મી એમ કહે કે હવે છે ને ભાઈ અમારા નક્ષભાઈ નીંદરમાં આવી ગયા, ઝાડવે થોડુંક મેળ આવે એ
ઝાડવે હોય તો જ મજા.
ઝાડ. ફેમિલી તમે યાર કમેન્ટ કેમ કે એ જે ઓલી આવે ને ગોળ રિંગ ખુરશી જેવી કે ઝાડવે સારી લાગે કે યાર આમ મસ્ત મજાનું મકાન હોય, બંગલો હોય,
ઘરમાં તો સક્કર, ઘરમાં તો સક્કર સારું.
ઘરમાં હોય તો સારું લાગે ફેમિલી. હવે અમારા આના આના ખેલ જો તમે જો, એને છે ને ઈમાં ઈમાં આખું બંધ કરીને હુઈ જાય.
કરજી કરતો પાછો.
જો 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 આવો આવો ખોપડી છે, 15 મહિનાનો છો હજી. તો ફેમિલી અત્યારે રૂંઢો થઈ ગયો છે ને ભાઈ અમે આવી ગયા છે ખેતરની અંદર ને આ ડાબલી લઈને આવી ગયા. આમાં શું છે ખબર છે તમને? આમાં અત્યારે બકાલાના બી રાખ્યા હતા જોશનાએ. તો જો અહીંયા જોશના એક પછી એક અહીંયા સોંપતી જાય છે. અને જોશના હું શું વાવવાનું છે આજ બકાલો આપણે?
ભીંડા, ગોબર, ટમેટા, રીંગણા.
એટલે ફેમિલી કેમ કે ભાઈ છે ને આ ઓર્ગેનિક ઘરે ને ઘરે વાવી દઈએ તો અમારા પૂરતું હાલ્યા કરે. કેમ કે અમારે 4-5 જણા ઘરમાં છે તો પછી વાંધો ના આવે ને તો ઘરનું બકાલું વાવી દે. બાકી જો ડુંગળી ને ડુંગળીના ત્યારા ને લસણ ને એવું બધું અમે અહીંયા જ કરી દેતા હોય છે, કેમ કે કંઈ વાંધો ના આવે ને. તો જો મેડમ અમારા અત્યારે સોંપે છે ને આ પાછું આગળ પાઈ દઈએ કા જોશ ને વાહન લાગે એટલે પાણી પીવાય છે ને લાઇટ ફૂલ છે કા.
પાણી પણ પીવાઈ જાય ને બકાલ ઉગતું થાય.
હા, અને અમારા નક્ષભાઈ જ્યાં લાકડી લઈને રમે ને ટોપી બોપી અમારા નક્ષભાઈ અહીં ઉડાડી દીધી.
ટોપી પહેર લે ભાઈ.
હવે તારું માને તો કે
નકુ.
ટોપી પહેરી લે હાલો.
કાલો કાલો ટોપી પહેર લે.
ભાઈ અમારા નક્ષભાઈને આખું દી રાખવાનું એટલે બહુ અઘરું કામ છે. તો હું એ થોડું તો ફેમિલી બકાલું બકાલું તો બધી વહી ગઈ ને ભાઈ અમે વર્ગી ગયા છે. અત્યારે મેં તમને કીધું હતું કે સવારનો પાળો રહી ગયો હતો બાંધવાનો, તો જો અમારા મેડમ વર્ગી ગયા. ઓહો જોશના છે ને ભાઈ શેઠ વાંથી લઈ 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 આ બધી લઈ લઈને એટલો ભારો બંધ નાખ્યો. એટલે થાકી ગયો, હવે ઘડીક ફોરો ખાઈ લે લાવ્યો તો હું કરું હાલ
સરાય નથી થાય કે.
નહીં.
હમ
તો મેં કીધું કાંઈ ના તમે પારા બાંધો તો થાકી ગયા હોય એમ.
હમ
હા તો ફેમિલી કંઈ નથી થઈ ગયું તો હા તમને હમણાં કહું ખાલી છે ને ભાઈ અહીંથી વાંથી અહીં સુધી ખાલી છે ને થોડુંક જ અહીંયા કામ કરે.
હવે સાવ નહીં, અડધો પારો બાંધી દીધો મેં.
ઓહો
ઓહો,
તો ફેમિલી આપણે ત્યારે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ને એ માટે થઈને. બાકી હું તમને બતાવ્યું કોણ સાચું ને કોણ ખોટું, બરાબર. તો હવે છે ને ફેમિલી સેટ આ 1 2 3 ને 4 નારળી, 4 કે 5 નારળી સુધી હજી કરવાનો બાકી છે.
હું હાસે જ હોય
તો તું કેટલી નારળી કરી એ પ્રમાણે પછી હું એટલી નારળી કરું બોલ.
બધી.
આખી પૂરી કરી નાખી?
હવ.
હવે છે ને આપણે ફેમિલી, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું આપણે જોઈએ કે આખો અહીંથી વાં પાંચે પાંચ નારડી જોશના પહોંચાડે કે નહીં. મને વિશ્વાસ છે કે મારે એક થોડુંક કરીને પછી થાકી જાય, પછી એમ કહે કે ભાવ હું થાકી ગઈ લવ નહીં, એટલે વ્લોગ ચાલુ છે ને એ માટે થઈને એ થોડોક ઓલો જહ લે, આપણે કે ને કે ઓલું કંઈક કામ ન હોય ને કંઈક ઓલું કરે એને જેમ થોડોક જહ લે, બરાબર ને?
કાંઈ નહીં,
હા તો હાલ ફટાફટ પૂરું કરવા માંડ્યા. તો ફેમિલી યાર કામ કરતે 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 થાકી ગયા ને જોશનાએ બહુ સારું પારો બાંધ્યો, ખોટું ના બોલે ફેમિલી. અત્યારે અમે બંને આવ્યા છીએ પાણી પીવા માટે. અને જો પાણી ભાઈ અમારી મોટર અહીં હાલે છે, કેવું મસ્ત મજાનું નેચર અમારું કૂવાનું પાણી આવે. તો જોશના આને કોઈ પૂગે પાણી? હે
તમને નો હાલે, મને તો બહુ હાલે.
અમારે ઘરે તો ભાઈ છે ને ટૂંકમાં આરોનું પાણી પીતા હોય ને તો એની ટેવ પડી ગઈ હોય આપણે આરો નહીં, પણ આ આરો કરતા બેસ્ટ પાણી છે એકદમ ડાયરેક્ટ.
ઓ તમે પીતા નથી ને વાતું કરવા પડે.
ના ફેમિલી આ હું પીવાનું છે કેમ કે નેચરલ ડાયરેક્ટ કૂવામાંથી અત્યારે આવે છે અને અમારી મોટર હાલે ભાઈ. જો અત્યારે પાણી ચાલુ જ છે અમારે. જો અમારા મેડમ તો પાણી રમવા માંડ્યા, બરાબર. જો તો કેવું છે આપણે આમ ફેર આવે પાણીમાં, આમાં ને આપણે ઘરેલું આરોનું હોય.
મને કઈ ન ફેર લાગે
હા આમે ભાઈ જોશના છે ને ફેમિલી આરોનું પાણી પીતી જ નથી, એ જે સાદું પાણી હોય ને અમારે એ જ પી છે. પણ જો આ તો જો નેચરલી પાણી કેવું છે.
પાણી ને ભાઈ પાણી જ
ના ભાઈ આપણે નથી ભાઈ અલગ અલગ ગામે જતો તો આપણે એમ કહીએ કે પાણીનો ફેર પડી જાય. તો હું તો અલગ અલગ વિસ્તારમાં ઘણા ઘરે જતો હોય ને તો આપણે પાણીનો કડું લાગે ને મોરું લાગે ને ભાંભરું લાગે ને અલગ અલગ ઘણું ઘણું પાણી યાર ચેન્જ ફેર પડતો હોય, બરાબર. પણ આપણે છે ને ભાઈ હા તો પેલું જોશનાએ પી લીધું છે ને, હું એ પાણી પી લઉં, બરાબર.
મને પીવાય નો ફેર ન પડે.
કેમ કે ભાઈ તરો કોને હગી ના થાય, બીજું ગમે એવી તરસ લાગી હોય ને પાણી ગમે એવું હોય ને તરસ બહુ લાગી હોય ને તો ગમે એવું પાણી હાલે. આપણે નથી કહેતા ભૂખમાં ગાજર પણ મીઠા લાગે એની જેમ કા જોશના? હા તો ફટાફટ પી લે પછી મારો વારો હાલ.
પાસે પણ પાણી પીધું ખરું નહીં, કેવું લાગે?
અરે કાંઈ ઘટે ને આજથી તો હવે મારે શું કરવું ખબર છે, આરોનું પાણી પીવાનું બંધ કરી દેવું. આજ પાણી પીવાય યાર, આમાં કાંઈ ઘટે જ નહીં.
હવે રેવા દઉં ને.
બધા એમ કહેતા હોય કે આરોના પાણીમાં હે ને ઓલા બધી જે આ જે બધી હોય ને નીકળી જાય, કેમ કે ઓલું વેસ્ટેજ પાણી જતું હોય જે બધી પીવાનું હોય ને એ તો હોય કે વેસ્ટેજ પાણીમાં હોય જાય, એટલે એ કે છે ને પાણી તો આજ પીવાય, બરાબર. પછી હાંધાના દુખાવો થાય ને આમ થાય ને ઘણા બધી ઘણું ખરું અલગ અલગ કહેતા હોય કે આરોનું પાણી ના પીવાય, એટલે આ પાણી બહુ બેસ્ટ છે ભાઈ, આજ પીવાય.
હા
હવે આજ આપણે આજ પીવું. હવે
હવે મારી ઘરે જ્યાં જાય તો બોટલ સિવાય પાણી નથી પીતા.
જોઈ લે અમારા મેડમ જો અહીંયા પાણી પીતે પીતે પોપિયા દેખી ગયા, તો એ પોપિયું પાડી લીધું ભાઈ.
આ
તો હવે આ પાકી ગયેલ છે પેલા બતાવી જો પોપિયામાં પટ્ટા પડી જાય ને એ જોશના પાડી લે, મૂકે નહીં બાકી.
પટો છે પટો.
જો આ પટ્ટા પડી ગયા ક્યાં પીરા
શું કરવા મેં લીધા?
સંભારો કરો. <laughs> મને ખબર હોય કેમ કે આ પટ્ટા પડી જાય ને એના સંભારા કરી નાખે ને પછી કે પાકે નહીં, તો તું પાકવા દે તો પાકે ને, એમણે પાકે.
પાકેલ ન ખવાય, સંભારો કરીને.
હજી કેટલા બધી ફેમિલી મોટા મોટા પોપિયા છે જો
ઓલો પોપિયામાં મલક છે, હુસો હોય છે, એમાં તમે સડો તો થાય.
ઈ બાપ અંબાઈ. હા ભાઈ પોપિયો હાવ આવલો હોય ને પછી તરત જોશના તો ઉસો જ મને સડાવો, પછી પડું ને હાથ પગ પગ એના ભાંગે તો કઈ કીધું મેં કીધું તું તમને પાડવાનું કા
આ પોપિયાનો સંભારો થશે કઈ ઘટે તે તો હાઈન જ હોય ને, અટાણ કઈ બપોર થાય પાછો.
હાંજે, એટલે મેં કીધું એમ હાંજે એમ, એટલે આજે કરશે એમ. બાકી મને એમ કે તારું કંઈ ન કીધું રાખીને કાલે કરે.
હા
તો ફેમિલી હજી ભાઈ પારો બાંધવાનું કામ બાકી છે, બે નારડી રહી કેટલી?
મારો તો કેમ
હાલો બે ફટાફટ, હવે એક તારે નારડી કરવાનું છે, એક મારે. હાલ રેડી.
એ તો મારે બે બે મારે જ કરવાની છે એટલે.
હા તાલ વર્ગી જાય. તો ફેમિલી અત્યારે સાંજના 6:30 7 વાગી ગયા છે ભાઈ, અને અત્યારે બેસી ગયા છે જમવા માટે. જો અહીંયા જોસના બનાવે છે ગરમા ગરમ રોટલી, અને મારા પપ્પાએ જમવા બેસી ગયા અને હું એ જમવા બેસી ગયો. અને આજે બનાવશે શાક ભીંડાનું અને બાકી ખીચડી, અને જો ભાઈ આ એ કંઈક બટાટાનું ને ગવાનું બધું છે, એટલે બે બે જાતના તો શાક હોય.
બે જાતનું છે.
આ અમારા ભરતભાઈને છે ને પછી ભીંડાનું ભાવે નહીં.
પપૈયાનો સંભારો છે.
જો પોપિયાનો સંભારો પણ બનાવ્યો છે ભાઈ. ખેતરમાં ગયા હતા ને, જે જોશને નતું પોપિયો લીધું, એ પોપિયાનો સંભારો બનાવી નાખ્યો છે. એટલે ભરતભાઈને ભીંડાનું શાક ના ભાવે એટલે એના માટે અલગ બનાવવું પડે, તો એના માટે અલગ બનાવી નાખ્યું. અને બાકી જો બાકી કાસરી છે, એટલે ગામડામાં આવી મજા છે ભાઈ ખાવાની.
કાચરી છે મસ્તીની.
તો હવે જમી લઈએ છે. તો ફેમિલી અત્યારે જમી લીધું છે ભાઈ, અને મસ્ત મજાના 8 વાગી ગયા છે અને હવે આપણે કરવાનો છે વિડીયો એડિટ. તો ફાઇનલી આજનો બ્લોગ કરવાનો છે એન્ડ. ફેમિલી અમારા વિડીયો કેવા લાગે કમેન્ટ કરીને જણાવતા રહેજો. ફેમિલી પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો. ફેમિલી પ્લીઝ સાથ ને સહકારની તમારે જરૂર છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા બ્લોગ સાથે મળીશું. બાય બાય ફેમિલી, ધ્યાન રાખજો ત્યાં સુધી.